નમસ્કાર મિત્રો. મિત્રો, પાડલિયા ઘર્ષણ પાછળ જવાબદાર કોણ, જવાબદારી કોની? શું કોઈએ કાચું કાપ્યું કે પછી ખરા અર્થમાં એ વિસ્તારમાં એવું કોઈ સંગઠન ચાલે છે જે સંવિધાનમાં નથી માનતું, સરકારમાં નથી માનતું? લાઠીચાર્જની પહેલા તીરકામઠા ચાલ્યા, તીરકામઠા ખરા અર્થમાં ચાલ્યા હતા કે નહીં અને પથ્થરો મારવામાં આવ્યા હતા કે નહીં, વિસ્તારથી જાણીએ આજના વિડીયોમાં. વાત એ છે કે તેર ડિસેમ્બરે જંગલ ખાતાના અધિકારીઓ હોય, રેવન્યુ અધિકારી હોય, પોલીસ કર્મચારીઓ હોય, પાડલિયા પહોંચે છે. ગબર પાછળના ભાગમાં જમીન વિવાદને લઈ મોટો પ્રશ્ન ચાલી રહ્યો હતો અને આ પહેલા પણ તેઓ ત્યાં પહોંચ્યા હતા, ભારે હંગામો થયો હતો. પાડલિયા પહોંચ્યા. પાડલિયા તેમનું કહેવું છે કે ત્યાં નર્સરીનું કામ ચાલતું હતું, રોપાનું કામ ચાલતું હતું, પ્લાન્ટેશનનું કામ ચાલતું હતું. આ વચ્ચે ત્રણ વાગ્યાની આજુબાજુ એક મોટું ટોળું આવી પહોંચે છે અને તે તેમના પર તીરકામઠા વડે હુમલો કરે છે, તેમને પથ્થરો મારે છે અને ત્યારબાદ તેઓ ત્યાંથી ભાગી જાય છે અને ઈજાગ્રસ્ત થાય છે. સવાલ એ હતો કે કોણે તીરકામઠા ચલાવ્યા, કોણે પથ્થરો માર્યા અને શું કોઈ આની પાછળ કારણ છે કે આમનમ જ તીરકામઠા ચલાવવા લાગ્યા, આમનમ પથ્થરો મારવા લાગ્યા? જવાબ આપવામાં આવે છે જ્યારે ગુજરાત તકની ટીમ ત્યાં પહોંચી કે પહેલા લાઠીચાર્જ થયો, ત્યારબાદ પરિસ્થિતિ ખરાબ થઈ. ઘણા કહે છે કે તીરકામઠા નથી મારવામાં આવ્યા, જો તીરકામઠા મારવામાં આવ્યા હોત તો આ પ્રકારે તેઓ જીવિત આવી પણ ના શકત અને વધુ ઈજાગ્રસ્ત થાત. ઘણા લોકોનું કહેવું છે કે વિધવા બહેનના ઘર તોડી પાડવામાં આવ્યા, આ જ કારણોસર પરિસ્થિતિ ખરાબ થઈ હતી. સવાલ એ હતો કે એસપી શું કહે છે, એસપીની વાત શું હશે, આના પર અમારી નજર હતી. એસપીએ પત્રકાર પરિષદ કરી અને એસપીએ એ વાત કરી કે જે ઘણા સવાલો કરે છે. એમણે એક સંગઠનની વાત કરી છે, એસી ભારત સંગઠન, કે તેમના દ્વારા આ કરવામાં આવ્યું છે. પાંચસો લોકોનું ટોળું તેમનું હતું, તેમાં ન તો આદિવાસી નામ આવે છે, ન તો કોઈ બીજાનું નામ આવે છે. પહેલા તમે સાંભળો કે એસપીએ શું કહ્યું હતું, ત્યારબાદ એ સંગઠન શું છે તેના વિશે મારે વાત કરવી છે.
બનાસકાંઠા જિલ્લાના અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારના પાડલિયા ગામ વિસ્તારમાં વન વિભાગ તરફથી રોપાના વાવેતરની કામગીરી કરવામાં આવતી હતી. તે સમયે તેર બાર બે હજાર પચીસના રોજ જે વન વિભાગના કર્મચારી અધિકારી હતા તેના સાથે પોલીસ વિભાગના અધિકારી કર્મચારી અને રેવન્યુ વિભાગના અધિકારી કર્મચારી પણ હતા. તે સમયે જે એસી ભારત સંગઠનના લોકો છે કે જે સંવિધાન સરકારમાં માનતા નથી, તે લોકો દ્વારા અવરોધ ઉપસ્થિત કરવામાં આવે. આ અવરોધ થયા પછી જે પાંચસો લોકોનું ટોળું તેઓ દ્વારા ભેગા કરવામાં આવેલ, તેઓ દ્વારા પથ્થરમારો, કુલાડી, ધારિયા, તીરકામઠા આ પ્રમાણે જે પ્રાણઘાતક હથિયાર હતા તેનાથી જીવલેણ હુમલો કરવામાં આવે. આમાં તમામ વિભાગના કુલ ફોર્ટી સેવન જેટલા અધિકારી કર્મચારીઓને જીવલેણ ઈજા પહોંચાડેલ છે. તેની સારવાર કાલથી શરૂ હતી. અત્યારે જેની ક્રિટિકલ પરિસ્થિતિ હતી તે આઉટ ઓફ ડેન્જર થયેલ છે, પરંતુ આઠથી નવ અમારા અધિકારી કર્મચારી તમામ વિભાગના સારવાર હેઠળ છે. તેમાંથી કોઈ આઈસીયુમાં પણ છે, પરંતુ અત્યારે પરિસ્થિતિ સામાન્ય છે. સ્થળની જગ્યા ઉપરની પણ પરિસ્થિતિ સામાન્ય છે. આજે બનાવ બનેલ હતો. આ બનાવ અનુસંધાને ભારતીય ન્યાય સંહિતાના અને Damage to Public Property Act અંતર્ગત ગુનો પણ દાખલ કરવામાં આવેલ છે. આ ગુનો ખૂનની કોશિશ, ધાડ અને રાઇટિંગના કલમો હેઠળ દાખલ કરવામાં આવેલ છે. ગુનો કોઈ વ્યક્તિ વિરુદ્ધ નામજોગ અને પાંચસોના જે ટોલા હતા તે ટોલા વિરુદ્ધ દાખલ કરવામાં આવેલ છે.
આપે સાંભળ્યું કે એસપીએ શું વાત કરી. એસી ભારત સંગઠન, એ લોકો પોતાની જ સરકાર માને છે. એ વિસ્તારમાં એસી ભારત સરકાર કરીને પણ ચાલે છે. કહેવામાં આવે છે કે આની પહેલા પણ તેમણે પોલીસ સ્ટેશન અને પોલીસ અધિકારીઓને ઘેરેલા છે. વીજ કનેક્શનને લઈને પણ તેમના પર કેસો થયેલા છે. ત્યાંના લોકો પણ કેટલાય તેમનાથી પીડિત હોય તેવા પણ સમાચાર મળી ચૂક્યા છે. પરંતુ આપણે એ જાણીએ કે આ એસી ભારત સંગઠન, એસી ભારત સરકાર એ છે શું? રાજસ્થાન અને ગુજરાતની સરહદે આવેલા કેટલાક આદિવાસી જિલ્લાઓમાં આ એક્ટિવ છે. તેઓ માને છે કે દેશમાં કોઈ કેન્દ્ર કે રાજ્ય સરકાર નથી. તેઓ માને છે કે ભારતીય કાયદા કે ભારતીય બંધારણનું સન્માન ન કરવું જોઈએ. તેઓ માને છે કે દર પાંચ વર્ષે યોજાતી ચૂંટણીઓ છેતરપિંડી છે. તેઓ માને છે કે માત્ર એક રૂપિયાની નોટ જ વાસ્તવિક ચલણ છે. તેઓ માને છે કે આધાર કાર્ડ અને મતદાર ઓળખપત્ર જેવા દસ્તાવેજોનો ઉપયોગ ન કરવો જોઈએ. પોતે દેશની સાચી સરકાર હોવાનો દાવો કરે છે. દેવી દેવતાઓને માનતા નથી, કોઈ સત્તાવાર ઓળખ દસ્તાવેજો રાખતા નથી. લાલ બત્તીવાળી કારનો ઉપયોગ કરે. વાહન નંબર પ્લેટ ને બદલે નંબરને બદલે તેમાં ભારત સરકાર અને સ્વર્ગ પ્રકાશ આવર માર્ગદર્શિકા લખેલું હોય છે. અલગ ઓફિસ, અલગ શાળા અને અલગ ચલણ હોવાની વાતો કરે. સંગઠન નેતૃત્વ કેશવ કુંવર કેશવસિંહ દ્વારા કરવામાં આવ્યું. કુંવર કેસરીસિંહનો જન્મ ગુજરાતના તાપી જિલ્લાના વ્યારા તહસીલના કટાસવાન ગામમાં થયો. પિતાનું નામ તેતિયા કાંજી ગામઠ. દાવો કે ઓગણીસો ઓગણસિત્તેરમાં કેશવસિંહે બકિંગહામ પેલેસ ખાતે એકતાલીસ દેશોના એકસો ચોસઠ પ્રતિનિધિઓ સમક્ષ દર્શાવ્યું હતું કે દેશ અને તેની જમીનના વાસ્તવિક માલિકો આદિવાસી છે. સંગઠન મુજબ કાયદાના પુસ્તકો ન હતા ત્યારે પણ દુનિયા કાર્યરત હતી. તેથી તેઓ માને છે કે ભારત સરકાર સાથેના તેમના સંબંધો ન્યાયિક નથી. આ આ ખૂબ મહત્વની વાત છે. આજની તારીખે પણ શું કોઈ આવું વિચારી શકે? શું કોઈ આવું સંગઠન ચાલી શકે? જવાબ છે હા. આ પહેલા પણ તેમના પર કાર્યવાહી થઈ હતી. આ પહેલા પણ તેઓ ચર્ચામાં આવ્યા હતા. એ વિસ્તારમાં આજની તારીખે પણ સક્રિય છે તેવું કહેવામાં આવે છે.
ખેર, અમે આ બાબતે માહિતી મેળવતા હતા, કેટલી માહિતી અમારા સુધી પહોંચી છે અને અમને પણ સવાલ હતો કે એસી ભારત સંગઠન, એસી ભારત સરકાર જેવું કંઈ અત્યારે હોઈ શકે, પણ આપે જાણ્યું તેવી સ્થિતિ છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વાત એ છે કે લાઠીચાર્જ પહેલા તીરકામઠા છૂટ્યા કે પછી લાઠીચાર્જ પછી, ખરા અર્થમાં તીરકામઠા છૂટ્યા છે કે નહીં, પરિસ્થિતિ ક્યારે વણસી? જવાબ આપતા લોકો કહે છે કે પહેલા એ લોકો આવ્યા, ચૈતર વસાવા જેવા ધારાસભ્ય પણ કહે છે કે એ લોકો આવ્યા, વાતચીતથી આ મામલાનો અંત આવી શકતો હતો, સમજાવી શકતા હતા, કઈ વચ્ચેનો રસ્તો કાઢી શકતા હતા, પરંતુ તેમના દ્વારા જે લોકો વિરોધ કરતા હતા, સવાલો કરતા હતા, તેમને ગાડીઓમાં બેસાડવામાં આવ્યા. આ જ કારણોસર લોકો થોડા ઉશ્કેરાયા, લોકોએ તેમને બહાર કાઢ્યા અને ત્યારબાદ લાઠીચાર્જ કરવામાં આવ્યો. લાઠીચાર્જ બાદ એ વિસ્તારના લોકો ગુસ્સે થયા. પથ્થરમારો કરવો સો ટકા ખોટી વાત છે, પરંતુ એ સમયે એ જગ્યાએ ખરા અર્થમાં શું પરિસ્થિતિ સર્જાણી હતી એ હજુ પારદર્શક રીતે બહાર નથી આવી. એવો પણ આરોપ લગાવવામાં આવે છે કે ફાયરિંગ પણ કરવામાં આવ્યું અને સામે આદિવાસી લોકો પણ ઈજાગ્રસ્ત થયા છે, પરંતુ તે બાબતે પોલીસે વાત નકારી કાઢી છે. જોઈએ આવનાર દિવસમાં શું અપડેટ સામે આવે છે, કારણ કે એસપીને પત્રકારે પણ સવાલ પૂછ્યા હતા કે શું કોઈ બહેનોના ઘર તોડી નાખવામાં આવ્યા છે, શું લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, પોલીસે દબંગાઈ કરી એટલે આ બધું થયું. જોકે તે બાબતે કોઈ જવાબ નથી આપવામાં આવ્યો. કહ્યું કે તપાસ ચાલી રહી છે, તપાસમાં તે સામે આવશે તો તેમાં અમે તપાસ કરીશું. ખેર, જોઈએ આવનાર દિવસમાં શું સામે આવે છે. પરંતુ એસી ભારત સંગઠન વિશે, એની વિચારધારા વિશે આપને માહિતગાર કરાવવા અત્યારે જરૂરી હતા. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. જેમને ખબર નથી કે આવું પણ કંઈ ચાલી રહ્યું છે તેમના સુધી પહોંચાડજો. ધન્યવાદ.